ઝારા ડુંગર પર પચીસમો શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાશે. કચ્છના ઝારા ડુંગર પર વર્ષોથી ચાલતી આવતી એક ઐતિહાસિક પરંપરા આજે પણ જીવંત છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત પચીસમો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ આવતા એક ડિસેમ્બર, સોમવાર, માગશર સુદ અગિયારસ ગીતા જ્ઞાનદિન નિમિત્તે યોજાવા જઈ રહ્યો છે. કચ્છના અસ્તિત્વ, ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે લડાયેલા વીસમી સદીના સૌથી મોટા યુદ્ધ વર્ષ અઢારસો ઓગણીસના કચ્છ સિંધ યુદ્ધમાં ગોડજી દ્વિતીયના સૈનિકોએ સિંધના આક્રમણખોર બાદશાહ ગુલામશાહ કલોરા સામે શૂરવીરતા દર્શાવી હતી. આ યુદ્ધમાં હજારો રાજપૂત સહિત અનેક સમાજના લડવૈયાઓ શહીદ થયા હતા, જેમાં ખાસ કરીને હોથી જાડેજા રાજપૂતો, સાહિબ જાડેજા રાજપૂતો, વીરભદ્ર જાડેજા, ચાવડા જાડેજા તેમજ અનેક ભાયત અને અન્ય જાતિના વીરોએ બલિદાન આપ્યું હતું. ઇતિહાસમાં નોંધાયેલા હોથી જાડેજા વીર શહીદોની યાદી વાંચતા જ રૂવાંટા ખડા થઈ જાય છે. એક જ કુટુંબના અનેક વીર પુરુષોએ દેશ માટે પ્રાણ અર્પણ કર્યા હતા. આવી વીર ગાથાઓને યાદ કરવા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી દર વર્ષે ગીતા જયંતીના દિવસે ઝારા ડુંગર પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. પચીસમો શહીદ ઝારા શ્રદ્ધાંજલિ સમારોહ તારીખ એક બાર બે હજાર પચીસ, સોમવાર, સમય બપોરે બાર વાગે, સ્થળ ઝારા ડુંગર, લખપત તાલુકો, કચ્છ જિલ્લામાં યોજાવા જઈ રહ્યો છે. અહીં ઉપસ્થિત રહેવા માતાના મઢથી નારાયણ સરોવર રોડ પર જતા ઘડુલીથી જમણી બાજુ લાખાપર રોડ પર અંદાજે માતાના મઢથી આશરે તેત્રીસ કિલોમીટર જેટલું અંતર આવેલું છે. ઝાલા ડુંગર પર યોજાતો આ કાર્યક્રમ માત્ર શ્રદ્ધાંજલિ નથી, તે છે કચ્છની શૌર્ય પરંપરા અને ક્ષત્રિય ગૌરવનું જીવંત સ્મારક છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શહીદોને નમન કરવા સંસ્થા દ્વારા સૌને આમંત્રણ આપવામાં આવ્યું છે. ઝારા શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની વિગતો: નિરૂભા ઝાલા, પ્રદેશ અધ્યક્ષ, રાજપૂત યુવા સંઘ; નટુભા જાડેજા, પ્રદેશ ઉપાધ્યક્ષ, રાજપૂત સંઘ; દિગ્વિજયસિંહ ઝાલા, પ્રદેશ અધ્યક્ષ, યુવા પાંખ, અખિલ ગુજરાત યુવા રાજપૂત સંઘ; સ્વરૂપસિંહ સોઢા, કચ્છ જિલ્લા યુવા સંઘના પ્રમુખ; પ્રવીણસિંહ ઝાલા, યુવા પાંખ, અમદાવાદ જિલ્લા પ્રમુખ; મહિપતસિંહ ઝાલા, વિરમગામ તાલુકા પ્રમુખ; વિક્રમસિંહ ઝાલા, માંડલ તાલુકા મહામંત્રી; વાઘુભા જાડેજા, મહેન્દ્રસિંહ ઝાલા, મોરબી; મહાવીરસિંહ જાડેજા, રાપર પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ભુજ ખાતે મીડિયાની સંપૂર્ણ વિગતો આપી હતી.
છેલ્લા ચોવીસ વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ આ કાર્યક્રમનું આયોજન કરે છે ને વિક્રમ સંવંત અઢારસો ને ઓગણીસમાં કચ્છ મહારાવ ગોરજી બીજા અને સિંધના અમીર ગુલામશાહ કલોરા વચ્ચે આ યુદ્ધ થયું હતું ઝારાના ડુંગરનું. એ યુદ્ધની અંદર હજારો ક્ષત્રિયો અને કચ્છના તમામ સમાજના લોકો શહીદ થયા હતા. એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ ચોવીસ વર્ષથી, છેલ્લા ચોવીસ વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આ આ વખતે પહેલી ડિસેમ્બર, સોમવાર, કારતક સુદ અગિયારસના દિવસે આ કાર્યક્રમ, પચીસમો કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ.
શું રૂપરેખા રહેશે કાર્યક્રમની, સમય મર્યાદા અને ઐતિહાસિક વિશે આવનારી પેઢીને શું રહેશે?
કાર્યક્રમનો જે મેઇન હેતુ છે, એમ છે, એ એ છે કે હવે પછીનો જે જે પેઢી છે નવી, એને આપણો ઇતિહાસ, એનું જ્ઞાન મળે, રાજપૂતોએ જે આપેલા બલિદાનો છે એ બધાને યાદ રહે. કદાચ આ યુદ્ધ ન થયું હોત તો, અથવા તો આ યુદ્ધ હારી ગયા હોત તો આજનો જે ભૂભાગ છે આ કચ્છનો એ સિંધ પ્રાંતની સાથે હોત. એવું મહાન યુદ્ધ જે કચ્છ જો કુરુક્ષેત્ર કહેવામાં આવે છે, હજારો યોદ્ધાઓએ જે બલિદાન આપ્યું છે, એનો જે ઇતિહાસ છે, એના વિશેની જે માહિતી છે એ તમામ સમાજના લોકો, રાજપૂત સમાજના લોકો, હવે નવી પેઢી છે એના સુધી પહોંચે અને શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી શકીએ એ માટે આ કાર્યક્રમ ત્યાં કરવામાં આવે છે. અને કાર્યક્રમનો જે સમય છે એ બપોરે બાર વાગ્યાથી ત્યાં શરૂ થાય છે. બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું, હોમ હવન કરવાનો અને ત્યાં એક કાર્યક્રમ કરવાનો, આવો કાર્યક્રમ દર વર્ષે અહીંયા યોજવામાં આવે છે.
કરીને આપણે ઝારાના ડુંગરમાં આટલા વર્ષથી આપણે કાર્યક્રમ થાય છે, સરકાર પણ એને ઐતિહાસિક સ્થળ માને છે, તો એના વિકાસ માટે શું, ત્યાં જવા માટેની સુવિધાઓ કેવી થઈ છે, રોડ કેવા થયા છે, ત્યાં અંદરની બાજુ જ્યાં આપણે આ બધું કાર્યક્રમ કરી રહ્યા છે કેવું ડેવલપમેન્ટ છે અથવા તો શું ખૂટે છે ત્યાં?
અત્યાર સુધી તો એ દુર્ગમ વિસ્તારની અંદર રોડ રસ્તા નહોતા, પણ આ વર્ષે જ રોડ બની ગયો છે. ત્યાં એક કોમ્યુનિટી સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે, લાઇટ પણ પહોંચી ગઈ છે, એટલે ખૂબ વિકાસ થયો છે સરકાર તરફથી પણ. અને હજુ અમારે સરકારને વિનંતી પણ છે કે આ જે વિસ્તાર છે, આ જે સ્થળ છે, એને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવું અમે સરકારને લેખિતમાં પણ જણાવવાના છીએ, અગાઉ જણાવેલું પણ છે. અને આ કાર્યક્રમ કરી અને કચ્છની અંદર જે માતાનું પ્રખ્યાત માતાનું મઢ છે ત્યાં આવતા પ્રવાસીઓ આ સ્થળની પણ, ઐતિહાસિક સ્થળની પણ મુલાકાત લે, આવો પણ અમારો એમ્સ છે.
તમારા હેરિટેજ તરીકે એને સ્વીકારે કચ્છના આ તમારા આ સ્થળને, તો એ આખો ઇતિહાસ હંમેશા માટે જીવંત રહે એના માટે શું કરશો?
જી. આખો જે ઇતિહાસ છે જીવંત રાખવા માટેનો જ આ કાર્યક્રમ છે. અને સરકાર સ્વીકારે અને અહીંયા ડેવલપમેન્ટ થાય તો કચ્છ પૂરો નહીં પણ પૂરા ભારતની અંદરથી જે લોકો અહીંયા પ્રવાસ પ્રવાસ કરવા માટે આવે છે એ બધા એની મુલાકાત લે, બધા એના ઇતિહાસ વિશે જાણે અને એની અંદર જે શહીદ થયેલા છે થયેલા છે જે લોકો એને સાચી શ્રદ્ધાંજલિ મળે એ અમારો હેતુ છે.
ખાસ કરીને આ યુદ્ધમાં કઈ કઈ સમાજના લોકો લાભ લીધો હતો આપણે જણાવ્યું.
આ આ યુદ્ધમાં જાડેજા રાજપૂત સમાજે બહુ મોટો ફાળો આપ્યો છે. કચ્છના મહારાવ ગોડજી અને એમના સેનાપતિ હતા વિંજાણના લાખાજી બાપુ, એમને સરસેનાપતિ હતા. એ એમની સાથે જત, બોરિયા, આમર, નોતિયાર, સમા, સુમરા, સૈયદ, મલેક, આ અને બ્રાહ્મણો, પટેલો, આ બધા જ લોકો આની સાથે હતા અને એની અંદર એને શહીદી વહોરી છે. એટલે આ કાર્યક્રમ છે તમામ તમામ સમાજના લોકોનો કાર્યક્રમ છે, માત્ર રાજપૂત સમાજનો નહીં, પણ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એવી સંસ્થા છે જે પૂરા ગુજરાતમાં કામ કરે છે અને એ છેલ્લા ચોવીસ વર્ષથી આ કાર્યક્રમ કરે છે અને આ પચીસમો કાર્યક્રમ યોજવા અમે જઈ રહ્યા છીએ.
કેટલા લોકોએ એમાં બલિદાન આપ્યું હશે અંદાજે તમારે એવો ઇતિહાસ શું કહેશે?
ઇતિહાસ એવું કહે છે, સિત્તેર હજારનું સૈન્ય હતું સામે, એની અંદરથી પાંત્રીસેક હજાર લોકો ત્યાં શહીદ થયા હતા બે સૈન્યના થઈને.
આપના દ્વારા જે કહેવામાં આવ્યું કે હાલમાં પણ ત્યાં અવશેષો મળે છે, એના વિશે શું જણાવો?
હું મારો ખુદનો અનુભવ કહું તો ત્યાં ઝારાના ડુંગર ઉપર આજે પણ જે શહીદો છે એના અસ્થિના અવશેષો જોવા મળે છે. ત્યાં આપ રૂબરૂ પધારો તો જોઈ શકો છો. અને મેં એમ વાત કરી કે વિશ્વની જે એકવીસ મહાન લડાઈઓ છે એની અંદર આ ઝારાનો જે યુદ્ધ છે એનો સમાવેશ થયો છે. અને ઝારાના ડુંગર ઉપર મીઠા ગુગળના જે ઝાડ થાય છે એ એની સાક્ષી પૂરે છે કે અહીંયા બહુ મહાન મોટું લોહિયાળ યુદ્ધ થયું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.